નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. 2025નું વર્ષ શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવાઈ રહ્યું છે, તેના ઉપલક્ષ્યમાં વડોદરા મહાનગરપાલિકા ખાતે આજે અર્બન ઈનોવેશન એન્ડ ઈન્ફ્રાસ્ટ્રક્ચર સમિટનો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુભારંભ કરાવ્યો. આ પ્રસંગે શહેરી વિકાસના વિવિધ પાસાઓ સાથે સંકળાયેલા અગ્રણીઓ સાથે મુખ્યમંત્રીએ સંવાદ કર્યો હતો. આ સમિટ અંતર્ગત વડોદરાના આંતરમાળખાકીય વિકાસ તેમજ નેટ ઝીરોની નેમ સાથે ગ્રીન ગ્રોથને વેગ આપતા MOU કરવામાં આવ્યા. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે શહેરોમાં રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ, ઈ મોબિલિટી, ગ્રીન કવર, સ્વચ્છતા, વોટર કન્ઝર્વેશન સહિતના આયામો પર દૂરોગામી આયોજન સાથે આપણે વિકાસ સાધી રહ્યા છીએ. આ સમિટના વિવિધ સેશનમાં વડોદરા શહેરના સ્માર્ટ, સસ્ટેનેબલ, ફ્યુચરિસ્ટિક અને સિટીઝન સેન્ટ્રિક વિકાસ અંગે વિચાર વિમર્શ થશે, જે વિકસિત ગુજરાતના નિર્માણની દિશામાં ફળદાયી બની રહેશે તેવો વિશ્વાસ મુખ્યમંત્રીશ્રીએ વ્યક્ત કર્યો હતો. શહેરી વિકાસ માટેના આયોજન બદલ વડોદરા મહાનગરપાલિકા સહિત સૌ આયોજકોએ મુખ્યમંત્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. રિપોર્ટર કશ્યપભાઈ ભટ્ટ, અમદાવાદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.